હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મધુબાલા બ્લાઉઝ કટીંગ કરીશું એકદમ સિમ્પલ રીતે. સૌપ્રથમ આ રીતના લંબાઈ લઈ લેવી. સૌથી પહેલાં આપણે પીઠનો ભાગ કાઢીશું. શોલ્ડર 100 રાખવું, મૂડો બી 100 રાખવો. આ રીતના શેપ આપી દેવો. 1.5 ઇંચ. જે simple blouse cutting કરીશ તે રીતના જ પીઠનો ભાગ કટિંગ કરવું. ખાલી શોલ્ડર માપના હિસાબથી રાખવું. જેટલું શોલ્ડર હોય તેનાથી 1.5-2 ઇંચ ઓછું રાખવું. રીતના માર્જિન કરી લેવું. પીઠનો ભાગ કટિંગ કરી લેવું. 3 રાખીશું. પીઠના ભાગ ઉપરથી આગળનો ભાગ કટિંગ કરીશું. એકદમ સિમ્પલ અને સરળ છે. આ રીતના માર્જિન કરી લેવું. ગળું 7 રાખીશું. બેલ્ટ પટ્ટા માટે 12 રાખીશું. અહીંયા શેપ આપી દેવો. પટ્ટો કટિંગ કરવાનો નથી, પણ માર્જિન માટે નિશાન કરીશું. 9.5 રાખીશું. 3.5, કટોળી 0.75 રાખીશું. અહીંયા 0.75 શેપ આપી દેવો ટ્રક્સનો. 3.5. બંને સાઈડ માપી દેવું. 3.5 3.5. કમ્પ્લીટ પરફેક્ટ માર્જિન કરી લઈશું આપણે. હવે શેપ આપી દઈશું કટોરીનો, મધુબાલા બ્લાઉઝનો. આ રીતના શેપ આપી દેવો. અહીંયાથી આ રીતના શેપ આપવો, ગળું જેવું રાખવું હોય તેવું. અહીંયાથી આ રીતના ઘાટું લીટું કરી અસ્તર ઉપર જે સાઈઝ હોતો ના આવે તે રીતના કટિંગ કરવાનું છે. આગળના ભાગે હુક પટ્ટી, ઘાસ પટ્ટી પાછળ આવશે. અહીંયા ટ્રક્સ આવશે, જે અસ્તરમાં આપણે ટ્રક્સ લઈ લઈશું આગળના ભાગે, જેથી કરીને કટોરીનો જે ટ્રક્સ છે તે અંદર લાગી જાય. તે પાછળથી આપણે સિલાઈ મારી દઈશું. અહીંયા 1 ઇંચ નીકાળીશું ટ્રક્સ માટે, વધારાનું કટિંગ કરી દઈશું, ઘાટું કરી દઈશું થોડું. રીતના માર્જિન કરી લેવું, જેથી કરીને રાઉન્ડ શેપ કમ્પ્લીટ આવે. નીચેથી કટિંગ કરી દેવું આ રીતના. અહીંયાથી શેપ આપી દઈશું. આ રીતના પીઠનો ભાગ કટિંગ કરી દેવાનો. પીઠનો ભાગ લઈને આગળનો ભાગ કટિંગ થાય છે, જોઈ શકો છો તમે. જે ટ્રક્સ માટે આપણે નીકાળ્યું છે તે અહીંયા પણ ટ્રક્સ આગળની સાઈડ બંને અંદર અસ્તરમાં સિલાઈ મારી દેવી. કટોરી નીકાળીશું આપણે, એ એક્સ્ટ્રા કપડું છે યલો કલર, આ રીતના લાગી જશે. માર્જિન કરી લઈએ આપણો, ચેકો મારીને કટિંગ કરી લઈશું. આના પર આ રીતના ગોઠવી દેવા કપડા ઉપર. અલગ સાઈડની કટોરી નાખવી હોય તો ડાયરેક્ટ કટિંગ કરવું, પેપર કટિંગ કરવું ના પડે. આ રીતના માર્જિન કરી અને એક્સ્ટ્રા કપડું રાખવાનું.
અડધો ઇંચ જેટલું એક્સ્ટ્રા કપડું રાખવાનું ઉપર, જે સિલાઈમાં જતું રહેશે નીચે. ટક્સ મારીશું. એના ટક્સ મારીને અંદર આવી જશે. હવે અસ્તર ચોંટાડીશું ફેવિકોલથી. અહીંયા ટ્રક્સ આવી જશે આગળની સાઈડ. જે કટોરીનો ટ્રક્સ છે તે અહીંયા લાગી જશે, જેથી કરીને જોઈ શકો છો બે ટ્રક્સ મારી દીધા આગળ અસ્તરમાં. કપડા પર ટ્રક્સ નહીં આવે. હવે ચોંટાડી દેવાનું કપડું. આ રીતના રાખી ફેવિકોલ લગાવી અને અસ્તર પર કપડું ચોંટાડી દેવું. આ રીતના લગાવી દેવું કપડું. ફરી ફરી ઇસ્ત્રી મારી દઈશું. આના પર પણ ઇસ્ત્રી મારી દઈશું પછી ચોંટાડી, જેથી કરીને કપડું ખેડાઈ ના જાય. ફરી ફરી ઇસ્ત્રી ફેરવી દઈશું. કપડું કટિંગ કરી દઈશું વધારાનું.
બ્લાઉઝ બનાવવાનો વીડિયો એક આના શેરડી બનાવીશું આપણે સ્ટિચિંગ માટેનું. બ્લાઉઝ સ્ટિચિંગ કટિંગનો વીડિયો કમ્પ્લીટ થઈ ગયો છે, કપડું ચોંટાડી. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Ladli ladies collection ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. જોઈ શકો તમે કમ્પ્લીટ ફિનિશિંગ સાથે કટોરીનો ભાગ છે.